હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોગમાં. તો વાનીને એની સ્કૂલમાં ડ્રોઈંગનો લેક્ચર હતો ને, તો આજે એણે ડ્રોઈંગ કર્યું છે. કેવું સરસ કર્યું છે જુઓ. અહીંયા વાદળા છે, એમાંથી વરસાદ પડે છે, ફ્લાવર દોર્યું છે અને આ બે કમળના ફૂલ છે. એ જ છે ને વાની? અને આ કયું ફૂલ છે?
એમનેમ છે.
ઓકે. તો આજે ડ્રોઈંગનો લેક્ચર હતો ને, તો એને આ સુંદર મજાનું ડ્રોઈંગ બનાવ્યું છે.
તો આજના જમવામાં આપણે બનાવ્યું છે ભીંડાનું શાક, કાકડી ને મૂળા, મરચું, સૂકી ભાજી, કેળું, રોટલી, પાપડ, સ્વીટ, સેવ ટમેટાનું શાક, મગ, છાશ ને મગ ભાત. તો આવી જાય બધાય જમવા.
તો અત્યારે આપણે સાંજના જમવાની તૈયારી કરી લીધી છે અને સાંજના જમવામાં આપણે બનાવવા છે થેપલા. તો એનો લોટ બાંધી લીધો છે, જુઓ. તો હવે આપણે થોડીક વાર ગાર્ડનમાં જઈ આવશું અને આવીને થેપલા કરી નાખશું. તો વાનીને કાલે એક્ઝામમાં છેલ્લું પેપર છે, એટલે એ વાંચવા બેઠી છે. તો આપણે જોઈ કે શું કરે છે, અંદર વાંચે છે કે બેઠી છે. વાહ, આ તો વાંચે છે. વાની, કાલે શેનું પેપર છે તારે?
ગુજરાતી.
ગુજરાતીનું. કાલે લાસ્ટ પેપર ને, પછી એક્ઝામ પૂરી.
ગુજરાતી.
ગુજરાતી તારો ફેવરિટ સબ્જેક્ટ છે?
હા, મારો ફેવરેટ લેક્ચર છે ને ગુજરાતી, મેથ્સ અને ઇંગ્લિશ ના ગ્રામર.
ઓકે, તો હવે કાલે લાસ્ટ પેપર, પછી તું શું કરીશ?
પછી હું છે કાલે લાસ્ટ.
પછી તો 2 દિવસની રજા છે ને?
હા, અને કાલે છે ને અમારી જેવી એક્ઝામ પૂરી થાય ને પછી અમારે છે ને ત્યાં રાખડી કોમ્પિટિશન થવાનું છે.
ઓકે, કાલે એ લોકોની સ્કૂલમાં રાખડી મેકિંગ કોમ્પિટિશન છે, એટલે બધું ઘરેથી મટીરિયલ લઈ જવાનું છે અને ત્યાં સ્કૂલમાં જ રાખડી બનાવવાની છે. તો વાની અમારે બાફેલા બટેટા હોય ને, એમાં આ મસાલો નાખ્યો છે, મરચું, ધાણા જીરું અને મીઠું, અને આવી રીતે એ ખાય છે બાફેલા બટેટામાં મસાલો નાખીને. તો આવી રીતે કોણ ખાય છે કમેન્ટમાં મને કહેજો કે આવી રીતે નાના હતા ત્યારે કોઈને આવી રીતે ભાવતું હોય તો મને કમેન્ટમાં કહેજો. અને અમારા વાનીને તો બહુ ભાવે, કા વાની? બાફેલા બટેટામાં આપણે મસાલો કરીને દઈ નહીં. તો આજના જમવામાં આપણે બનાવ્યું છે થેપલા, સૂકી ભાજી, સિંગદાણાના ભૂકાવાળી, પછી આ વાનીના છે બાફેલા બટેટા મસાલાવાળા, તળેલા મરચાં, ડુંગળી ટમેટાનું સલાડ, છાશ અને દહીં. તો આટલું છે આજના મેનુમાં. તો ચાલો આવી જાઓ બધા જમવા. તો આ વાની બેન જુઓ, અમારે એને કંઈક બનાવ્યું છે ચીપટામાંથી. આપણે હું અહીંયા વાસણ ઉટકતી હતી, કેમ કે હમણાં અમારા હેલ્પર 3-4 દિવસ રજા ઉપર છે, એટલે આપણે જાતે જ બધું કામ કરવાનું છે. તો વાનીબેન ત્યાં ચેર ઉપર બેઠી હતી ને, તો એણે આ ચીપટામાંથી મસ્તીનું રાઉન્ડ બનાવ્યું છે. દેખાડું તમને. બધા એક લાઈનમાં એક સરખા ગોઠવી દીધા છે આ તપેલામાં.
અહીંયા એક યુનિક છે, જો પેલા અહીંયા પર્પલ છે, પછી રેડ છે, પર્પલ છે, રેડ છે, પર્પલ છે, રેડ છે, પર્પલ છે અને રેડ છે.
ઓકે, તો વાની જોવો આવું એક્ટિવિટી કરી કહેવાય, કંઈક ફ્રી બેઠી હતી તો એને બનાવ્યું છે. Very good Vani.
Thank you.
Hello friends, good morning. સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોગમાં. તો મેં લઈ લીધો છે ચા નાસ્તો અને ચાની હારે થેપલા લીધા છે. તો અત્યારે આપણે નાસ્તામાં બનાવ્યા છે અપમ. ટેસ્ટી અપમ રેડી છે નાસ્તા માટે.
હાલો બધા જમવા.
તો કાલે રાત્રે આપણે જમવામાં રોટલી બનાવી હતી, તો એ ઘણી બધી પડી હતી. તો આજે સવારે અત્યારે મેં એને તળી નાખી છે, એટલે આપણે નાસ્તામાં લેવા થાય. તો કરકરી મસાલા રોટલી.
એટલે સાંજે નાસ્તામાં માગે તો આપણે રોટલી આપી દેવાની, તળેલી રોટલી. તો આજે વાનીની સ્કૂલમાં રાખી મેકિંગ કોમ્પિટિશન હતી, તો એના માટે આપણે એને જે મટીરિયલ દીધું હતું, તો આજે જોવો બહુ મસ્ત રાખડીનું ડેકોરેશન કરીને આવી છે, તમને દેખાડું. તો આપણે જે મટીરિયલ આપ્યું હતું ને એમાં જો વાનીએ ડેકોરેશન કર્યું છે. એ લોકોને ત્યાંથી રેડીમેડ સીટ આપી હતી અને એમાં એ લોકોને ડેકોરેશન કરવાનું હતું. તો જુઓ, હેપી રક્ષાબંધન, અને આપણે આ બધું એને મટીરિયલ દીધું હતું, એ આખી રાખડીમાં એને ડેકોરેશન કર્યું છે અને મસ્ત રાખડી બનાવી છે.
અને અહીંયા ને જો મેં જે છે ને રક્ષાબંધન લખ્યું છે ને, ત્યાં જો મેં કેવો કલર કર્યો છે.
હા.
પહેલા પિંક છે, પછી ગ્રે છે, પછી પિંક છે, ગ્રે છે, પિંક છે, ગ્રે છે, grey pink grey pink grey pink એવી રીતનું છે.
તો આ છે વાનીની રાખડી મેકિંગ કોમ્પિટિશનનો ફોટો. તો તમે લોકો કોમેન્ટમાં કહેજો કે વાનીએ જે આ રાખી મેકિંગ કોમ્પિટિશનની સીટ આપી હતી એમાં એનું ડેકોરેશન તમને કેવું લાગ્યું, કમેન્ટમાં મને કહેજો. તો આજના જમવામાં આપણે બનાવ્યું છે દૂધી બટેટાનું શાક, રોટલી, પછી સવારે નાસ્તામાં અપમ દીધા હતા એ, કાકડી, મૂળા, કેળા, પાપડ, પછી વાનીને પોપકોર્ન દીધા હતા, પછી મમ્મીએ એનું ફરાળી બટેટાનું શાક કર્યું છે, આજે પૂનમ છે એટલે સામો છે, કેળાની વેફર, મરચાં, દહીં અને છાશ અને પાપડ. તો આટલું છે આજના મેનુમાં.
દાળ ભાત ન લીધા હતા.
તો આવી જાઓ બધા જમવા. તો હાલો, હેતુ હવે જમવા આવ્યો છે નીચે. હલો હેતુ, જમવા આવો. અને પપ્પા જમે છે.
Hello guys.
અને હવે અમે બધા જમવા માટે રેડી થઈ ગયા છીએ ને હવે જમશું. આ હેતુ, તારી થાળી. અને જોવો, જમવામાં અમારે બેયને મોબાઈલ જોઈ ત્યારે તો જમે. તો આની પહેલાંના વ્લોગમાં મેં તમને દેખાડ્યું હતું, અમે અમારા મોટા ઘરે ગયા હતા ત્યારે, કે ત્યાં જો ત્યાંના ગાર્ડનમાં પપૈયાનું ઝાડ હતું, જાસૂદના અને તુલસી, એ બધાય ઝાડ હતા. એમાંથી જે મેં તમને પપૈયાનું ઝાડ દેખાડ્યું હતું ને, એમાંથી આજે પપૈયું મારા જેઠાણીએ તોડી અને મોકલાવ્યું છે મારા માટે. જુઓ કેવું સરસ છે. તો હવે આપણે આ પપૈયામાંથી કંઈક બનાવશું સંભારો. જો કે આ પપૈયાનો બને તો એક બે દિવસમાં પપૈયાનો સંભારો બનાવશું આપણે.
તો અત્યારે જે તમે આ પેનને જોઈ રહ્યા છો એ નોર્મલ પેન નથી, એ ગ્લો કરવાવાળી પેન છે. આપણે છે ને અગર મોબાઈલની ફ્લેશલાઇટ ચાલુ કરીને છે ને એની ઉપર થોડીક વાર આમ રાખીને પછી જો કેવું મેજિક થશે. હવે જો અગર હું મોબાઈલની લાઇટ છે ને બંધ કરી દઈશ ને તો એ આખી ચમકવા માંડશે. જો તમને દેખાય છે? જો કેવી મસ્ત ચમકે છે, આખો ગ્રીન કલર આવી ગયો છે એના ઉપર. ને અગર છે ને આપણે ક્યાંય ખોવાઈ જાય ને તો આપણે ગોતવાની જરૂર નથી. આપણે છે ને પહેલાં છે ને મોબાઈલની ફ્લેશ લાઇટ ચાલુ કરવાની, પછી આમ કરીને તો એ ગ્લો કરે ને તો એનાથી આપણને ખબર પડી જાય.
તો વાની અત્યારે કંઈક ડ્રોઈંગ કરી રહી છે, દેખાડું તમને. જો કંઈક બનાવે તો છે. શું બનાવ્યું વાની? મોરપંખ. વાહ, મોરનું પીછું બનાવ્યું છે. ડ્રો કર્યું છે, હજી કલરિંગ કરવાના બાકી છે.
કલરિંગ નથી કરવાના, ખાલી પેન્સિલથી જ કરીશું.
ઠીક, ખાલી પેન્સિલથી જ શેડ આપવાના છે?
હા.
ઓકે. વાનીને ડ્રોઈંગનો બહુ શોખ છે, કંઈક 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 કરતી હોય.
તો આજના બ્લોગનો એન્ડ આપણે અહીંયા લઈએ છીએ. અગર તમને આ વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો સાથે શેર કરજો. Good night, bye bye, Mahadev Har.